શેવાલિયા પોલીસ સ્ટેશન ખાતે આવેલ જે મહારાજના મોડાની ચેકપોસ્ટ ચેકપોસ્ટ છે ઉપર જ્યારે વાહન ચેકિંગ કરી રહ્યા હતા પોલીસ કર્મચારીઓ તો એક ટુ બીપી ડબલ ફોર વન સેવન એ કારની ચેકિંગ દરમિયાન શંકાસ્પદ માદક પદાર્થ હોવાની પોલીસને જાણ થયેલી એટલે પોલીસે તાત્કાલિક એ જે નાર્કોટિક એક્ટ મુજબની જે મેન્ડેટરી પ્રોવિઝન્સ છે એનું પાલન શરૂ કરી અને આખી કાર્યવાહી આરંભેલી અને સરકારી પંચો અને એફએસએલ અધિકારી વગેરેને બોલાવી અને આ સમગ્ર જે ઝડપાયેલી જે મુદ્દામાલ છે એ તપાસ કરાવતા એ ગાંજાની બેગો હતી એવું ફલિત થયેલું જેમાં જે આ ગાડી છે એ ગાડીના ડ્રાઈવર રફાકત હુસેન મોહમ્મદ હુસેન શેખ જે ગોધરાના રહેવાસી છે એ અને જિશાન રઈસ રઈસુદ્દીન શેખ જે છાપરે હિંમતનગરના રહેવાસી છે એ બંને આ ગાડીમાંથી મળી આવેલ અને તેમની તેમની કબજાની જે વાહન છે એ વાહનની અંદરથી પચીસ જેટલી બેગની અંદર પચાસ કિલો જેટલો માદક પદાર્થ ગાંજો મળી આવેલ પોલીસે આ સંદર્ભે એનડીપીએસ એક્ટની કલમ એટ સી વીસ બી અને ઓગણત્રીસ અન્વયે ગુનો રજીસ્ટર કરી અને આગળની કાર્યવાહી હાથ ધરેલ છે જોવા જઈએ તો કે આ આરોપીની પ્રાથમિક પૂછપરછ દરમિયાન આ મુદ્દામાલ જે છે એ અશફાક હુસેન ઝાકીર હુસેન શેખ જે ગ્લોબલ નગર હિંમતનગરનો રહેવાસી છે તેણે આ તેના કોઈ પરિચિત

એ ક્યાંથી લાવેલા ક્યાં આગળ આપવાના હતા અને અગાઉ તેઓ આ અનુસંધાને કોઈ કાર્યવાહી કરેલ છે કે કેમ એ લાવેલા છે કે કેમ તે અનુસંધાને પોલીસ એના રિમાન્ડ મેળવશે અને તપાસ કરશે પચાસ કિલો જે ગાંજો છે એની કિંમત રૂપિયા પાંચ લાખ અને સાથે સાથે જે વરના ગાડી અને મોબાઈલ પકડાયેલા એમ કુલ મળીને સાત લાખ દસ હજારની કિંમતનો મુદ્દામાલ પોલીસે સીઝ કરેલ છે